પોરબંદરના આશાપુરા વિસ્તારમાં આવેલ એક મહિલા પર અન્ય એક મહિલાએ છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના આશાપુરા વિસ્તારમાં રહેતા સુનીતાબેન રાહુલ મકવાણા નામના મહિલા તેમના ઘરે હતા, ત્યારે જૂના મનદુખને લઈ અને રાધા મુકેશ નાવડિયા નામના મહિલાએ છરી અને દાંતરડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલાને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સાહેબ, મારી બેન હતી અને એ બધા છે ને પહેલાંના કહેવામાં આવે એ મને મારે છે વારે ફેરે. અને મારા બનાવીની મારા બનાવી છે ને એ એને ચડામણ કરે છે ફોન કરી કરીને. હું અહીંયા રહું છું ને અમે બે માં દીકરો, અને હું રી રિહામણે છું સાહેબ. એટલે છે ને એ એવી રીતે કરીને મને દર વખતે હુમલા કરે. બે ત્રણ વખત બીજા મારી ગયા અને આ મારવા આવી પાછી ચાકુ ને દાંતેડું લઈને મને. કાલે સાહેબ રાતે દાંતેડું લઈને મારવા આવી, ચાકુ ને દાંતેડું, મને હાથમાં ચાકુ મારી દીધું અને દાંતેડું છોકરાને મારવા જતી હતી ને તો હું છે ને પોલીસ સ્ટેશન હોઈ ગઈ. રાધા રાધા મુકેશ.
આ ઘટના બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત બનેલ મહિલાનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.